KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
ખેડૂતોના પ્રશ્નો અને કૃષિ ક્ષેત્રના વિકાસ માટે જિલ્લાભરમાં ગામેગામ પ્રવાસે નીકળેલો કિસાન રથ આજે રુદ્રમાતા ખાતે પહોંચ્યો હતો. રુદ્રમાતા ખાતે વિશાળ જનસમૂહની ઉપસ્થિતિ વચ્ચે કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન ખેડૂતોના હિતમાં વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. ખેડૂતોને નવી સરકારની યોજના, આધુનિક કૃષિ પદ્ધતિઓ અને તકનીકી માહિતી અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. રુદ્રમાતા ખાતે રથ પહોંચતા ગ્રામજનો તથા સ્થાનિક કૃષિ સંસ્થાઓના પ્રતિનિધિઓએ આત્મીય સ્વાગત કર્યું હતું. ત્યારબાદ રુદ્રમાતા મંદિર પરિસરથી રથયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો. આ અવસરે ખેડૂતોની સમસ્યાઓ સાંભળી તેમને ઉકેલવા માટેના યોગ્ય ઉપાયો, સરકાર સુધી તેમના પ્રશ્નોને પહોંચાડવા માટેના પ્રયાસોની જાહેરાત કરવામાં આવી. કિસાન રથનું મુખ્ય ધ્યેય ગ્રામ્ય સ્તરે કૃષિ સંબંધિત પડકારોને સમજી ખેડૂતોને નવી તકનીકો અને યોજના અંગેની જાગૃતિ કરવાનું છે. રુદ્રમાતાથી પ્રસ્થાન કરેલો આ રથ આગામી દિવસોમાં જિલ્લામાંના વિવિધ ગામોની મુલાકાત લઈ ખેડૂતો સાથે સીધી વાતચીત કરશે અને તેમની મુશ્કેલીઓને સમજાવવાનો પ્રયત્ન કરશે.
જો 16/10/2025ના ભચાઉ તાલુકાના જંગી ગામે તે દાદા મેકડે પહેલી વખત આવીને ધૂણો નાખ્યો, ત્યાંથી આ રથની પ્રસ્થાન થયું છે. લગભગ 4 તાલુકા પૂરા થઈ ગયા છે. 250થી વધારે ગામડાઓમાં રથયાત્રા જઈ ચૂકી છે અને આજે ભુજ તાલુકામાં મા રુદ્ર માતાના દર્શન કરીને અહીંયાથી આ રથયાત્રાનું પ્રસ્થાન થવાનું છે. ત્યારે રથયાત્રા લઈને જઈએ છીએ, એટલે જ મેં આ વાત કરું છું, કિસાનોની સ્થિતિ સારી નથી. કિસાનો ગામડાઓમાં જે રથને પ્રસ્થાન મળી રહ્યું છે, પ્રોત્સાહન મળી રહ્યું છે, કિસાનો ઉમળકા ભર ઉમટી રહ્યા છે. કિસાનો એમ અમને કહી રહ્યા છે કે શિવજીભાઈ, આ પાક એટલી હદે ખરાબ થઈ ગયો, અમારી સ્થિતિ એટલી હદે ખરાબ થઈ ગઈ છે કે જો હવે આવનાર દિવાળી પછી અમને એમ હતું અમારા દીકરી દીકરાના લગ્ન કરશું, પણ આ દેવા નીતિ અત્યારે દબાઈ ગયો છે. આવી પરિસ્થિતિ છે. એવા 9 પ્રશ્ન છે. ખેડૂતોની જમીનોમાંથી ટાવર લાઈનો લઈ જવામાં આવે, પાઇપલાઇનો લઈ જવામાં આવે, માત્ર નજીવી રકમ દઈને ખેડૂતોની જમીન જૂટવાની વાત હોય, પાણીની બાબત હોય, ખેડૂતોને 10 વર્ષ પહેલા ભાવ મળતો તો એનાથી ઓછો ભાવ મળવાની વાત હોય, ખેડૂતોને ખાતર સમયસર ન મળવું, ખાતરમાં લાઈનમાં ઊભું પડે, આનાથી બીજી ખેડૂતોની કેટલીક રેવન્યુના પ્રશ્ન છે, સી સરકાર જમીનો થઈ ગયું છે. આવા 9 પ્રશ્ન છે. એ 9 પ્રશ્ન લઈને હું તો આપના માધ્યમથી સરકારને હજી એ કહું છું કે આની વારે આવવું જોઈએ અને આમાં સરકારને ક્યાંય બોજો પડે એવી, જેમ હમણાં આપે વાત કરી 10,000 કરોડની, આમાં સરકારને આર્થિક રીતે બોજો પડે એવી એક પણ વાત નથી. જમીન અધિગ્રહણ કાયદો છે, કાયદો બદલાવાની વાત છે. અંગ્રેજો ભાગી ગયા, કાયદો જે છે 1885 ટેલિગ્રાફ એક્ટ, ટેલિગ્રાફ એક્ટનો જે કાયદો છે એ બદલાવાની જરૂર છે. એટલે માટે થઈને જો કિસાનોને બચાવવા હોય તો, નહીં તો આ રથયાત્રા અમારી કલ્પના છે 600 ગામડાથી વધારે ગામડામાં જવાની છે. એના પછી 15 ડિસેમ્બર પછી કોઈ તારીખ નક્કી કરશું.
અને પછી એક મહાસભા, 1.25 લાખ કિસાનોની એક મહાસભા બોલાવવાના છે. છતાંય જો સરકારને આ બાબત ધ્યાનમાં નહીં આવે તો આવનારા દિવસોમાં ખેડૂતો સમય ઉપર એનો 100% જવાબ આપશે ને 88ની અંદર આ જ ખેડૂતોએ જે સરકારોને ઘર ભેગી કરી છે એ સરકારો પાછું નથી આવ્યું. એટલે મને એમ લાગે છે આ દિવસો એ કદાચ ભૂલી ગયા હશે. ખેડૂતોના બંદૂક ખવા ઉપર બંદૂક રાખી અને ગાંધીનગરની ગાદી ઉપર બેઠા છે એ કદાચ આજે ભૂલી ગયા હોય તો હું યાદ કરાવવા માંગુ છું, હજી જાગી જાઓ, નહીં તો આવનારા દિવસોમાં ઘરે જવા માટેની તૈયારી રાખે. રથયાત્રામાં દરેક ગામની અંદર રથયાત્રા જાય છે. કાર્યકર્તાઓ લગભગ 200-250 રથયાત્રા સાથે જ રહે છે. આજે અહીંયા હમણાં જ એક સભાનું પણ આયોજન થશે. સંપૂર્ણ અમારા અત્યારે તો અહીંયા જે બોલાવીએ છીએ એ તો માત્ર અમારી જે ગામ સમિતિ, તાલુકા સમિતિ, એની જે વ્યવસ્થા છે એટલા મુખ્ય કાર્યકર્તાઓને બોલાવી છે. આમ ખેડૂતોને અમે એટલા માટે નથી બોલાવતા કે અમે ગામડે જવાના છીએ, એટલે અમે ખેડૂતો અહીંયા આવવા માટેના ખોટા ખર્ચા ન થાય, અમે કોઈ તાઇફો કરવા માટે નથી નીકળ્યા. ખેડૂતો આ રથનું જે નામ છે કિસાન અધિકાર જનજાગૃતિ અભિયાન, એક ખેડૂતને જગાડીને એનો અધિકાર, હમ અપના અધિકાર માંગતે નહીં કિસી સે ભીખ માંગતે, એવો અધિકાર જગાડવા માટે થઈને અહીંયા તો માત્ર કાર્યકર્તાઓ રથ સાથે કાયમ 200-250 લોકો રહે છે. ભુજ તાલુકાના તમામ ગામડાઓ સુધી આ રથયાત્રા લગભગ 80 ગામડાઓથી વધારે ગામડાઓમાં જવાની છે. આમ તો અત્યાર સુધી 4 તાલુકામાં મેં કીધું ને 250 ગામમાં મેં પૂરા કર્યા છે. જ્યારે ભુજ તાલુકામાં પ્રસ્થાન આજે થયું છે ત્યારે 80 ગામડાઓથી વધારે ગામડામાં રથયાત્રા જવાની છે. તમામ ગામડાઓમાં જઈને ગામડાઓમાં ઉમળકાભર નાની નાની બાળાઓ સમજી લેજો કે તિલક દ્વારા અને રથયાત્રાનું ખૂબ ધામધૂમથી વધાવી રહી છે. અને હવે એમ કહે છે કે ભાઈ હવે કિસાનો માટે આ છેલ્લી ને પહેલી લડાઈ છે એમ કહીએ તો કહીએ, કિસાનોને જગાડવા માટેની. કિસાનો હવે એને કોઈ માર્ગદર્શન કરવા વાળું નથી, ત્યારે અમારી ફરજ છે. ભારતીય કિસાન સંઘ રાષ્ટ્રને વરાયેલું સંગઠન છે, કિસાનોની અને રાષ્ટ્રની ચિંતા કરવાળું સંગઠન, એટલે અમારી ફરજ થાય છે. અને ફરજના ભાગરૂપે કિસાનો ઉપર જ્યારે તવાઈ બોલાવવામાં આવે છે ત્યારે આ રથયાત્રા લઈને નીકળવાનું, જગાડવાનું કામ થઈ રહ્યું છે.